નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાં આવેલા શારદા હાઈસ્કૂલના બાળકો દ્વારા હિંમતનગર ખાતે યોજાયેલ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો. જિલ્લાના વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય તથા ધોરણ બાર પછી કારકિર્દીની તકો અંગેની સમજ આપવામાં ઉદ્દેશથી સાબરકાંઠા જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાલી શારદા હાઈસ્કૂલના ધોરણ છ થી ધોરણ બારના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન મેળામાં ભાગ લીધેલ, જેમાં બે કૃતિઓ રજૂ કરેલ. તેમાં પહેલી કૃતિ Automatical Electricity Generation by Wind Energy, જ્યારે બીજી કૃતિ વર્ટિકલ એક્સિસ વાઇન્ડ કરો ટર્બાઇનની ધારદાર રજૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં વડાલી શારદા હાઈસ્કૂલના પાંચસોથી વધારે બાળકોને શાળાના સંચાલક શ્રી ગંગારામભાઈ પટેલ દ્વારા નિઃશુલ્ક રીતે શાળાથી હિંમતનગર ખાતે વિજ્ઞાન મેળાના સ્થળ સુધી બે દિવસ સુધી લઈ જવામાં અને લાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ તારીખ પાંચ એક બે હજાર ચોવીસથી છ એક બે હજાર ચોવીસ સુધી હિંમતનગર સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. હસમુખ પ્રજાપતિ, bureau chief, સાબરકાંઠા.
અ, નમસ્કાર. અ, આજે આપણે કુંવરમા વિદ્યા સંકુલના અ, શારદા વિદ્યાલયમાં ઊભા છીએ. તમે જોઈ રહ્યા છો, પાછળ બાળકો છે. સાબરકાંઠા જિલ્લાનો અ, શ્રેષ્ઠ એવો વિજ્ઞાન પ્રદર્શન, વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વડાલીના શારદા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. બે કૃતિઓ રજૂ કરી છે. અત્યારે જે પાછળ બાળકો દેખાઈ રહ્યા છે, વિઝિટ કરવા માટે જઈ રહ્યા છે અને લગભગ પાંચસોથી પણ વધારે બાળકો વિના મૂલ્યે પ્રમુખ સાહેબની દીર્ઘદ્રષ્ટિ અને આ સંકુલ અ, વતીથી એ ગાડીઓનું આયોજન કરેલું છે અને તેમાં તેઓ ત્યાં જોવા માટે અત્યારે જઈ રહ્યા છે અને ત્યાં વિઝિટ કરી અને તે લોકો પરત આવશે. આભાર.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.